નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પોર કાયાવરોહણ રોડ ઉપર સાપની જેમ બાઇક ચલાવતો વડોદરાનો યુવાન કાર સાથે ભટકાતા હવામાં ફૂટબોલની જેમ ફંગોળાતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વડોદરા શહેર નજીક આવેલા પોર કાયાવરોહણ રોડ ઉપર સાપની જેમ બાઇક ચલાવીને ઘર તરફ આવી રહેલો યુવાન સામેથી આવતા કારમાં ભટકાતા હવામાં ફૂટબોલની જેમ ઉછળ્યો હતો અને સ્થળ પર મોતને ભેટ્યો હતો. આ યુવાન કાયાવરોહણ લકુલેશ મહાદેવના દર્શન કરીને પરત ફરી રહ્યો હતો, તે સમયે ઘટના બની હતી. આ સમગ્ર ઘટનાનો હચમચાવી નાખે તેવો વિડીયો બાઇક ચાલક પાછળ જઈ રહેલા કાર ચાલકે પોતાના મોબાઈલ ફોનમાં કેદ કર્યો હતો. આ બનાવ અંગે વરણામા પોલીસે મોતને ભેટેલા બાઇક ચાલક સામે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વરણામા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ વિગત એવી છે કે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં બાલાજી પાર્ટી પ્લોટ પાસે આવેલા ચંચળબા નગરમાં અનિલ ગાંધી પોતાની મોટરસાયકલ લઈને કાયાવરોહણ લકુલેશ મહાદેવના દર્શન કરવા માટે ગયો હતો. અનિલ ગાંધી દર્શન કરીને પૂરપાટ વડોદરા તરફ આવી રહ્યો હતો. પોતાની આગળ ચાલતા વાહનોને ઓવરટેક કરીને આગળ વધી રહ્યો હતો. કાયાવરોહણ પોરના સિંગલ રોડ પર અનિલ સાપની જેમ પોતાની બાઇક ચલાવી રહ્યો હતો. તેને પોતાની જ આગળ જતી એક કારનો પણ ઓવરટેક કરીને આગળ નીકળ્યો હતો. સાપની જેમ પોતાની બાઇક ચલાવીને આગળ નીકળેલા અનિલનો કારના ચાલકે વિડીયો ઉતારવાનો શરૂ કર્યો હતો. કાર ચાલકે લગભગ એક કિલોમીટર જેટલા અંતરનું બેફામ બાઇક ચલાવતા અનિલ ગાંધીનો વિડીયો ઉતાર્યો હતો. કારના ચાલકે બાઇક ચાલક અનિલ ગાંધી રોંગ સાઈડ ઉપર પોતાની બાઇક લઈને કાયાવરોહણ તરફ જતી એક કાર સાથે ફાજલપુર ગામના પાટિયા પાસે પ્રચંડ ધડાકા સાથે ભટકાઈને હવામાં ફંગોળાયો હતો અને રોડ ઉપર પટકાતા મોતને ભેટ્યો છે.
એ બાવળામાં જઈને ભરાઈ જવાનું કે. એ આપી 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 એટલે કે બાબા બાય ગોડ જોતો ખરો.
વડોદરાનો અનિલ ગાંધી અકસ્માતમાં મોતને ભેટતા જ અન્ય કારમાં સવાર પરિવારજનો તેમજ સમગ્ર ઘટનાનો લાઈવ વિડીયો ઉતારનાર ઊભા થઈ ગયા હતા. તે સાથે પસાર થતા અન્ય વાહન ચાલકો પણ સ્થળ પર ઊભા થઈ ગયા હતા. આ ઘટનામાં અનિલ ગાંધીની બાઇકના પણ કુરચે કુરચા થઈ ગયા હતા. રોડ ઉપર અનિલના લોહીથી રંગાઈ ગયો હતો. આ દરમિયાન આ ગોઝારી ઘટનાની જાણ પોર પોલીસ ચોકીને કરવામાં આવતા એએસઆઈ સંતોષભાઈ સ્ટાફ સાથે સ્થળ પર દોડી ગયા હતા અને લાશનો કબજો લઈ પીએમ માટે સરકારી હોસ્પિટલમાં મોકલી આપી હતી. તે બાદ આ બનાવની જાણ મૃતકના પાદરાના ભાવસરવાડમાં રહેતા બનેવી પ્રતિકભાઈ કાછિયાને કરવામાં આવતા તેઓ અન્ય પરિવારજનો સાથે સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસે તેઓની ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ બનાવમાં બેદરકારીપૂર્વક બાઇક ચલાવી મોતને ભેટનાર અનિલ ગાંધી સામે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં કાયાવરોહણ પોર રોડ ઉપર આવેલ ફાજલપુર ગામના પાટિયા પાસે બનેલા અકસ્માતના આ બનાવમાં મોતને ભેટેલ અનિલ ગાંધી જેન્ટ્સ ટેલર્સનો વ્યવસાય કરતો હતો. તેઓને સંતાનમાં બે દીકરી અને એક દીકરો છે. અનિલના અકસ્માતમાં નિપજેલા મોતે ચંચળબા નગરમાં પણ ગમગીની ફેલાવી દીધી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.